જીવનમાં ભલે ગમે તેટલું હારો પણ હિંમત નહીં હારતા. જીવનમાં ભલે ગમે તેટલું છોડવું પડે પણ ઈશ્વર પરની શ્રદ્ધા નહીં છોડતા. જીવનમાં ભલે નિરાશ થાવ પણ જીવવાની ઉમ્મીદ કે આશા નહીં છોડતા. ધારેલું બધું ભલે છૂટી જાય પણ બુદ્ધિ અને આત્મવિશ્વાસને સાથે રાખજો. જો જિંદગીના આ કિંમતી અને મજબૂત હથિયાર તમારી પાસે હશે ને તો ગમે તેવી જંગ સામે પણ તમે લડી શકશો. મુશ્કેલી સામે પણ જીતી શકાશે. સમય અને પરિસ્થિતિ નબળી હોઈ શકે છે પણ માણસ ક્યારેય નહીં. આપણા વિચારો, જીવનમાં વિચારો હંમેશા પોઝિટિવ રાખો. નેગેટિવ વિચારો માણસને દુઃખ તરફ ધકેલે છે અને પોઝિટિવ વિચારો સુખ તરફ લઈ જાય છે. પોઝિટિવ વિચાર જીવનમાં આગળ લઈ જાય છે અને નેગેટિવ વિચારો જીવનમાં પાછળ ધકેલે છે. માણસનું સમગ્ર જીવન તેના વિચારો ઉપર આધારિત છે. આપણા દરેક વિચારોની અસર આપણા કામ, આપણા બોડી અને આપણા મન પર થાય છે, જેની સીધી અસર આપણી પ્રોફેશનલ લાઈફ, પર્સનલ લાઈફ અને રિલેશન પર પડે છે. જેથી હંમેશા સારું વિચારો, સાચું વિચારો અને સકારાત્મક બનીને રહો.